નમસ્કાર, આરાધના ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાલો સીધા જ નજર કરીએ આજના 10 સૌથી મોટા સમાચારો પર, જેમાં એક એવા સમાચાર છે જે હજારો લોકોની કારકિર્દીને નવી દિશા આપી શકે છે. જી હા, આ 10 સમાચારોમાંથી એક સમાચાર એવા છે ને જે ખાસ કરીને યુવાનોનું ભવિષ્ય બદલી શકે છે. એ કયા સમાચાર છે એ જાણવા માટે અંત સુધી જોડાયેલા રહેજો. તો રાજકોટના ખેડૂતો માટે શું સારા સમાચાર છે? ડુંગળી પર સરકારનો એ કયો મોટો નિર્ણય આવ્યો? અમિત શાહ ગુજરાતમાં શું કરવાના છે? બનાસકાંઠાની શાળાઓનો સમય કેમ બદલાયો? વડોદરામાં અચાનક ક્રિકેટ સ્ટાર્સ કેમ પહોંચ્યા? રવિ પાકની નોંધણી ક્યારથી શરૂ થશે? સૌરાષ્ટ્રના યાર્ડમાં શેની આવક વધી રહી છે? શું કચ્છમાં ફરી ધરતી ધ્રુજી? પોલીસ ભરતીના ઉમેદવારો માટે શું અપડેટ છે? અને સૌથી અગત્યનું, યુવાનોનું ભવિષ્ય બદલનારા યુપીએસસીના સમાચાર કયા છે? આ બધા જ સવાલોના જવાબ આપણે આગળ વિગતવાર જાણીશું. પણ એ પહેલાં જો તમને અમારું કામ ગમતું હોય તો અમને સપોર્ટ કરવા માટે આ વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને હા, આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતે નહીં. નીચે કોમેન્ટમાં એ પણ જણાવજો કે તમે અમારો આ કાર્યક્રમ ક્યાંથી જોઈ રહ્યા છો. તો ચાલો હવે શરૂ કરીએ આજના સમાચારોનો પહેલો દોર. સૌથી પહેલા વાત કરીએ એવા સમાચારની જે ખેડૂત ભાઈઓના ચહેરા પર રોનક લઈ આવ્યા છે. જુઓ, રાજકોટ યાર્ડમાંથી મોટા સમાચાર છે. કપાસ અને મગફળીના ભાવમાં મણદીઠ સીધા ₹40નો વધારો થયો છે. મતલબ કે ખેડૂતોની મહેનત હવે રંગ લાવી રહી છે. અને જાણકારોનું તો એવું પણ કહેવું છે કે જો નિકાસની માંગ આવી જ રહી તો ભાવ હજુ પણ ઉપર જઈ શકે છે. અને હવે વાત ડુંગળી પકવતા ખેડૂતો માટે આવેલા એક મહત્વના નિર્ણયની. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ નીતિમાં એક મોટો ફેરફાર કર્યો છે. નિકાસ પરના જે નિયંત્રણો હતા એ હવે હળવા કરવામાં આવ્યા છે. આનો સીધો ફાયદો કોને? આપણા સૌરાષ્ટ્રના ખેડૂતોને. હવે તેઓ પોતાનો પાક સીધો વિદેશમાં વેચી શકશે, જેનાથી તેમને સારા ભાવ મળવાની પૂરી શક્યતા છે. હવે થોડી રાજકીય અપડેટ્સ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના 3 દિવસના પ્રવાસે છે. ચાલો જોઈએ એમનો કાર્યક્રમ શું છે. અમિત શાહ આજથી 3 દિવસ માટે ગુજરાતમાં છે. આ દરમિયાન તેઓ ઘણા વિકાસના કાર્યોનું લોકાર્પણ કરશે. સાથે જ ઉત્તરાયણના તહેવાર પર લોકો સાથે મુલાકાત પણ કરશે. આ સિવાય સરકારી વિભાગો અને ભાજપ સંગઠન સાથે પણ તેમની મહત્વની બેઠકો ગોઠવાયેલી છે. બનાસકાંઠાના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે આ એક જરૂરી સૂચના છે. ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખીને બનાસકાંઠા જિલ્લામાં 13 જાન્યુઆરીના રોજ બધી જ શાળાઓ ફક્ત સવારના સમયે જ ચાલુ રહેશે. આ નિર્ણય એટલા માટે લેવાયો છે કે જેથી વિદ્યાર્થીઓ અને શિક્ષકો બધાને તહેવારની તૈયારી માટે પૂરતો સમય મળી રહે. અને હવે ક્રિકેટના ચાહકો માટે એકદમ જોરદાર સમાચાર. વડોદરામાં ક્રિકેટ જગતના બે સુપરસ્ટાર રોહિત શર્મા અને વિરાટ કોહલી પહોંચ્યા છે. સારું, એ કહો કે આ બેમાંથી તમારા ફેવરેટ કોણ છે? નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વાત એમ છે કે વડોદરાના સ્થાનિક ક્રિકેટ એસોસિએશનને આ બંને દિગ્ગજ ખેલાડીઓનું સન્માન કરવા માટે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું હતું. અને માહોલ કેવો હતો, જરા વિચારો, એમને જોવા માટે ચાહકોની કેવી ભીડ જામી હશે.
હજી તો અડધા જ સમાચાર જોયા છે, પણ એ સૌથી મોટો ખુલાસો જે હજારોની કારકિર્દીને નવી દિશા આપી શકે છે, એ તો હજી બાકી છે. આગળ આપણે જાણીશું, રવિ સિઝનની નોંધણીનું શું છે, અમરેલી અને મહુવાના યાર્ડમાં શું ચાલી રહ્યું છે, શું કચ્છમાં ફરી ભયનો માહોલ છે, પોલીસ ભરતીનો નવો અપડેટ શું આવ્યું અને હા, 2026ની એ કઈ સૌથી મોટી તક છે જેની સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે. જાણવા માટે જોડાયેલા રહો. ચલો આગળ વધીએ આપણા સમાચારોના બીજા અને સૌથી મહત્વના રાઉન્ડમાં. ખેડૂત મિત્રો માટે વધુ એક અગત્યની જાણકારી. રવિ માર્કેટિંગ સિઝન 2025-26 માટે ટેકાના ભાવે પાકની ખરીદી માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. આનો સૌથી મોટો ફાયદો એ છે કે ખેડૂતો હવે મકાઈ, બાજરી, જુવાર અને રાગી જેવા પાક કોઈ વચેટિયા વગર સીધા સરકારને વેચી શકશે અને પોતાની મહેનતનું પૂરું વળતર મેળવી શકશે. સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડ ફરી એકવાર ધમધમતા થયા છે. અમરેલી અને મહુવા યાર્ડમાં સિંગદાણાની જબરદસ્ત આવક થઈ રહી છે અને સારી વાત એ છે કે સામે સ્થાનિક ઓઇલ મિલો અને નિકાસકારોની ખરીદી પણ એટલી જ મજબૂત છે, એટલે કે માલ પણ વેચાય છે અને ખેડૂતોને ભાવ પણ સારા મળી રહ્યા છે. હવે સમાચાર કચ્છથી, પણ ચિંતા કરવાની કોઈ વાત નથી. કચ્છના ધોળાવીરા પાસે 2.7ની તીવ્રતાનો એક હળવો ભૂકંપનો આંચકો અનુભવાયો છે, પણ તેની તીવ્રતા ઘણી ઓછી હોવાથી કોઈ પણ પ્રકારના જાનમાલના નુકસાનના સમાચાર નથી. જો કે તંત્ર સાવચેતીના ભાગરૂપે પૂરી રીતે એલર્ટ છે. અને હવે એ સમાચાર જેની હજારો યુવાનો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. પોલીસ ભરતીને લઈને સૌથી મોટું અપડેટ આવી ગયું છે. મોટી ખબર જેની તમે સૌ રાહ જોતા હતા એ ઘડી આવી ગઈ છે. PSI અને લોકરક્ષક દળની શારીરિક કસોટી માટેના કોલ લેટર્સ જાહેર થઈ ગયા છે. બધા જ ઉમેદવારો હવે ઓજસ પોર્ટલ પરથી પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે. તો હવે તૈયારીમાં લાગી જાઓ. અને હવે સમય છે આજના એ સમાચારનો જેની આપણે શરૂઆતથી વાત કરી રહ્યા છીએ. એ સમાચાર જે ખાસ કરીને યુવાનો માટે એક એવી સુવર્ણ તક લઈને આવ્યા છે જે તેમની જિંદગી બદલી શકે છે. જો તમારું સપનું દેશની સેનામાં જોડાઈને એક ઓફિસર બનવાનું હોય તો 2026માં આવનારી આ મોટી તકને બિલકુલ ચૂકતા નહીં. યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે UPSC એ નેશનલ ડિફેન્સ એકેડેમી અને નેવલ એકેડેમીની 2026ની પહેલી પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરી દીધો છે. આનો મતલબ એ છે કે જાન્યુઆરી 2026માં આ પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ ભરાવાનું શરૂ થશે. આ એ પરીક્ષા છે જે પાસ કરીને તમે સીધા ભારતીય સેના, નૌકાદળ કે વાયુસેનામાં એક ઓફિસર બની શકો છો. જો આ તમારું લક્ષ્ય હોય તો યાદ રાખજો, તૈયારી શરૂ કરવાનો આ જ સાચો સમય છે. તો આ હતા આજના દિવસના 10 મોટા અને મહત્વના સમાચાર. આવા જ તાજા અને ઉપયોગી સમાચારો સૌથી પહેલા મેળવવા માટે આ વિડીયોને લાઇક કરજો અને આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો. તમારો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.